ઝારોલા હાઇસ્કુલના વિદ્યાર્થીઓએ ભાવનગરના વૈજ્ઞાનિક કેન્દ્રની મુલાકાત લીધી. 50 જેટલા બાળકોએ વૈજ્ઞાનિક બનવા માટે પગ ઉપાડ્યા. આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલી ઝારોલા ગામની હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓના વ્યક્તિગત ઘડતર માટે તેમજ તેને ભવિષ્યમાં મહાન પુરુષ બનવા માટેની તમામ તકો પૂરી પાડવામાં આવે છે. વિદ્યાનગરમાં આવેલી કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના સહયોગથી ઝારોલા હાઈસ્કૂલના ધોરણ 5થી ધોરણ 8ના 46 જેટલા વિદ્યાર્થીઓ માટે શાળા દ્વારા ભાવનગરમાં આવેલ રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ 5 કલાક જેટલો સમય વિદ્યાર્થીઓએ આ વિજ્ઞાન કેન્દ્રમાં વિતાવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ 1901થી લઈ અત્યાર સુધીમાં જે મહાન વ્યક્તિઓએ નોબલ પારિતોષિક પ્રાપ્ત કર્યા છે તેમના વિશેની માહિતી અંગે Nobel gallery, automobile gallery, aquarium gallery, electronic machine gallery, bio gallery, આમ આ 5 ગેલેરીમાં જુદા જુદા વૈજ્ઞાનિકોએ જુદા જુદા સમયે કઈ શોધ કરી છે, જે તે વખતે તે સાધનો કેવી રીતે કામ કરતા હતા, પછી તેમાં શું સંશોધન થયું વગેરે બાબતે ખૂબ જ ઊંડાણપૂર્વકની માહિતી વિજ્ઞાન કેન્દ્રના કર્મચારી ગણ દ્વારા પ્રેક્ટિકલી મેળવી પોતાના જ્ઞાનમાં વધારો કર્યો હતો. જીવસૃષ્ટિના ઉદયથી લઈ અત્યાર સુધીમાં થયેલા વિકાસ અંગેની ફિલ્મ પણ વિદ્યાર્થીઓએ ખૂબ રસપૂર્વક નિહાળી હતી.
હું દિવ્યા. આજે અમે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામમાંથી આવ્યા છે, સ્કૂલમાંથી આવ્યા છે. અમે આરએસી સેન્ટર ભાવનગર સાયન્સ સિટીમાં આવ્યા છે. અમે અહીં આગળ 5 કે 5-6 કલાક રોકાયા છે. અમે બધા સાયન્સ સિટીના પ્રોજેક્ટ જોયા. હવે અમે મોટા થઈને વૈજ્ઞાનિક બનવાની ઈચ્છીએ તો અમે કેમ ગોલ્ડ ના લઈ શકીએ? અમે એનું પ્રમાણપત્ર કેમ ના લઈ શકીએ? તો આન પરથી ખબર પડે છે. આ પ્રોજેક્ટમાં સમજીએ અને આન પરથી ખબર.
એવું લાગે છે કે ભવિષ્યમાં બાળક કોઈને કોઈ પ્રવૃત્તિ કરી અને નોબલ પ્રાઇઝ જીતે. સાયન્સની અંદર, ફિઝિક્સની અંદર ચક્ર જે જોયા એની અંદરથી એ નવા નવા મોડેલ એન્જિન, ગાડીઓના એન્જિન બનાવતા શીખે એવું લાગે છે.